Hello friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે હું લઈને આવી છું બાળકોનું ફેવરેટ અને નાસ્તામાં ખાવાની મેં મજા આવે એવા ચીઝી પરાઠા. આ પરોઠો ખાવામાં બાળકોને ખૂબ જ મજા આવે છે. તમે નાસ્તામાં, લંચ બોક્સમાં, જેમાં તમારી ઈચ્છા હોય એમાં તમે આ બાળકોને આપી શકો છો અને આ પરોઠા મોટાઓને બી ખૂબ જ ભાવે છે. અને તમને જો મારી આ રેસીપી ગમતી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો. તો આને કેવી રીતે બનાવવું એ હવે શરૂ કરીએ. સૌથી પહેલાં તમારે અહીંયા રોટલીનો લોટ બાંધીને રેડી કરવાનો રહેશે. આપણે નોર્મલ રોટલીનો લોટ બાંધીએ છીએ એ જ રીતે તમારે બાંધીને રેડી કરવાનો છે. પછી એમાંથી એક ગુલ્લું લઈને આવી રીતે કોરા લોટમાં તમારે સ્પ્રિંકલ કરીને આને રોટલી આપણે વણીને રેડી કરી લેવાની છે. આ પરોઠો થોડુંક તમારે રોટલી જાડી વણીને રેડી કરવાની છે, બહુ પતલી અહીંયા નથી વણવાની. પછી આના ઉપર તમે પીઝા સોસ કે પછી કેચઅપ કે પછી તમારી પાસે શેઝવાન સોસ હોય એ પણ તમે લગાવી શકો છો. પછી અહીંયા આની ઉપર આપણે એક ચીઝની સ્લાઇસ આવી રીતે મૂકી દઈશું. તમારે જો અહીંયા ચીઝની સ્લાઇસની જગ્યાએ ચીઝ છીણીને એડ કરવી હોય તો કરી શકો છો. પછી આપણે આની ઉપર ઝીણા સમારેલા કાંદા અને ઝીણા સમારેલા કેપ્સિકમ એડ કરી દઈશું. થોડો ઓરેગાનો સ્પ્રિંકલ કરીશું અને થોડો ચીલી ફ્લેક્સ સ્પ્રિંકલ કરીશું. પછી આપણે ડાબી બાજુથી થોડું ફોલ્ડ કરીશું, પછી જમણી બાજુથી લઈને આવી રીતે ફોલ્ડ કરીશું, પછી નીચેથી લઈને આવી રીતે ફોલ્ડ કરીશું અને પછી આપણે ઉપરથી લઈને આને ફોલ્ડ કરવાનું છે. આવી રીતે ફોલ્ડ થઈ જાય પછી તમારે ફરીથી કોરા લોટમાં આવી રીતે બોળીને તમારે લોટને આવી રીતે લઈ લેવાનું રહેશે અને એકદમ હલકા હાથે તમારે આને વણીને રેડી કરવાનું છે. ધ્યાન રહે કે અંદરનું સ્ટફિંગ તમારું બધું બહાર ના આવે એ રીતે તમારે આને વણીને રેડી કરવાનું, ફરાવતા જવાનું અને વણતા જવાનું. આવી રીતે બધું વણાઈ જાય પછી આને શેકવાની પ્રોસેસમાં લઈ જવાની. લોડી ગરમ થાય એટલે તમારે આવી રીતે મૂકી દેવાનું. 1થી 2 મિનિટ જેવું થાય પછી ધીરેથી આને ફ્લિપ કરી લેવાનું. ફરીથી 1થી 2 મિનિટ થાય એટલે આજુબાજુમાં ઘી, બટર કે તેલ તમારે જે યુઝ કરવું હોય એ યુઝ કરીને તમારે આવી રીતે સ્લો ગેસ ઉપર ક્રિસ્પી થાય ત્યાં સુધી તમારે શેકવાનું રહેશે. પછી આપણે ફરીથી આને ફ્લિપ કરી લઈશું. ફ્લિપ કર્યા પછી ફરીથી આજુબાજુમાં તેલ, ઘી, બટર જે તમારે યુઝ કરવું હોય તમે યુઝ કરીને આને ચમચાની મદદથી સરસ ક્રિસ્પી થાય એ રીતે તમારે પરોઠો શેકીને રેડી કરવાનો છે. ફરીથી આને ફ્લિપ કરીશું અને સરસ રીતે આને શેકીશું. તમે જોઈ શકો છો આપણો ચીઝી પરોઠો સરસ એવો ફૂલે બી છે અને મસ્ત શેકાયો છે. આવી રીતે તમે બધા જ પરોઠા બનાવીને રેડી કરી શકો છો અને આને હવે આપણે પ્લેટમાં લઈ લઈશું.
પ્લેટમાં લઈ લીધા પછી આવી રીતે કટ કરીને તમને હું બતાવું કે કેવા બન્યા છે. આ પરોઠા એટલા ખાવામાં મજા આવે છે, બાળકોને બી ખૂબ મજા આવે છે, એટલા જ આ પરોઠા સોફ્ટ બને છે અને સાથે તમે બાળકોને લંચ બોક્સમાં આપી શકો છો. તમે આ ચીઝી પરોઠા એમને એમ ખાવાને બી ખૂબ જ મજા આવે છે. આ રીતે એકવારથી ટ્રાય કરજો, તમારા બાળકોને એકવાર બનાવીને જરૂરથી આપજો. અને જો તમને મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને એક લાઇક જરૂરથી કરી લેજો. Thank you.